આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ મૃત્યુંજય મંત્ર વિશે. મૃત્યુંજય મંત્ર પૌરાણિક, વૈદિક બે પ્રકારના મૃત્યુંજય મંત્ર છે. પણ મૃત્યુંજય મંત્રનો મહિમા અને મહત્વ ખૂબ જ છે. શાસ્ત્રોમાં આદિકાળથી દેવાધિદેવ ભગવાન શિવને રીઝવવા માટે, પ્રસન્ન કરવા માટે આ મંત્રનો જાપ કરવામાં આવે છે. એમ કહેવાય છે કે આ મંત્રમાં એટલી બધી તાકાત છે કે મૃત્યુને બચાવ હટાવી શકે છે. મૃત્યુથી, મૃત્યુના મુખમાંથી વ્યક્તિનું બચાવ, આબેહૂબ બચાવ કરી શકે મૃત્યુંજય મંત્ર. મૃત્યુ પર વિજય પ્રાપ્ત કરાવી શકે છે. શારીરિક, માનસિક બંને પ્રકારની પીડાઓમાંથી મુક્તિ અપાવી શકે છે મૃત્યુંજય મંત્ર. આ મૃત્યુંજય મંત્ર એમ કહેવાય છે કે મૃત્યુ પામનાર વ્યક્તિને પણ મરતા મરતા બચાવવાની ક્ષમતા આ મંત્રમાં રહેલી છે. પણ શરતો એ છે કે મંત્રના ઉચ્ચારણ શુદ્ધ હોય, મંત્ર જપવાની પદ્ધતિ શુદ્ધ હોય, ત્યારે મંત્ર સકારાત્મક પરિણામ આપે છે. મંત્ર એક ઉર્જા છે. ઉર્જા પુંજ યોગ્ય માર્ગદર્શનમાં યોગ્ય રીતે જો જપવામાં આવે તો એની જે એનર્જી છે એ લાભપ્રદ બની શકે છે. આ મંત્રો જાપ કરવાથી અકાળ મૃત્યુ તો દૂર થાય જ છે. આકસ્મિક કહેવાય છે અકાળ મૃત્યુનો ભય દૂર થાય, આકસ્મિક રીતે જે ગ્રહોની પીડા ચાલતી એમાંથી મુક્તિ મળે. આ ઉપરાંત કહેવાય છે કે આ મંત્ર જપ કરતા કરતા જો શરીર પર એના છાંટા કે સ્નાન કરતી વખતે અભિષેક પોતાની જાત ઉપર આ મંત્રથી કરવામાં આવે તો આરોગ્યમાં વધારે લાભની સ્થિતિ જોવા મળે છે. દૂધમાં જોતા જોતા આ મંત્રનું ઉચ્ચારણ કરીને પછી દૂધનું સેવન કરવામાં આવે તો પણ સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થતા હોય છે. જો જન્મ કુંડળીમાં વિશેષ ગ્રહ સ્થિતિ બની હોય ત્યારે આ તો મંત્રનો જાપ લાભકારી નીવડે છે. જન્મ સમય, ગોચરમાં, દશામાં, અંતર્દશામાં, સ્થૂળતા વગેરેમાં પીડાના યોગો બનતા હોય તો એ પીડામાંથી મુક્તિ આપવા માટે, મુક્તિ મેળવવા માટે મૃત્યુંજય મંત્રનો જાપ ખૂબ જ લાભકારી નીવડી શકે. કોઈ મહારોગને કારણે પીડિત હોય, કોઈ ભયંકર બીમારી હોય જેમાંથી મુક્તિનો માર્ગ ન મળતો હોય, કોઈ મહામારીના કારણે લોકો મરી રહ્યા હોય ત્યારે આ મૃત્યુંજય મંત્રનો જપ પ્રયોગ કરી શકાય છે. રાજ્ય સંપત્તિ ગુમાવવાનો ભય હોય ત્યારે પણ તમે મૃત્યુંજય મંત્રનો જાપ કરી શકો છો. અથવા ધનહાનિ, માનહાનિ તમામ જગ્યાએ મૃત્યુંજય મંત્રનો જપ લાભકારી નીવડે છે. મન ધાર્મિક કાર્યોથી જ્યારે વિમુક્ત થઈ જતું હોય, મન ઈશ્વરમાં માનતા કહેવાય છે કે ઈશ્વર તરફથી હટીને વિચિત્ર વસ્તુઓ તરફ લાગતું હોય ત્યારે પણ મૃત્યુંજય મંત્રનો જપ મંગલકારી સાબિત થાય છે. મૃત્યુંજયનો જપ ખૂબ જ લાભકારી છે, પરંતુ મંત્ર જાપ કરતી થોડીક સાવચેતીઓ રાખવી આવશ્યક બનતી હોય છે.
મંત્ર સંપૂર્ણ ફળે ત્યારે જ લાભ કરતા નીવડે છે જ્યારે જપ કરતાની શ્રદ્ધા મંત્રમાં, મંત્રના દેવમાં હોય ત્યારે, અને મંત્ર ઉચ્ચારણ શુદ્ધ હોય. કારણ કે ઉચ્ચારણ શુદ્ધતા ખૂબ આવશ્યક છે. સંસ્કૃત શબ્દની અંદર બિંદુનો પણ બહુ મહત્વનો ઉપયોગ હોય છે. ચિંતા ચિતા સમાન આસ્તિ, બિંદુ માત્ર વિશેષ, બંનેમાં સમાનતા એક જ છે કે માથા ઉપર એકમાં બિંદુ લાગે છે, એકમાં લાગતું નથી, બંનેના અર્થ અનર્થ થઈ જાય છે. એટલા માટે જ્યારે ઉચ્ચારણમાં શુદ્ધિ ખૂબ આવશ્યક છે. ગમે ત્યાં વિસર્ગ, ગમે ત્યાં અનુસર્ગ ન લગાવી શકાય. નિશ્ચિત સંખ્યામાં જાપ કરવા. પહેલા દિવસે દાખલા તરીકે તમે સવા લાખનું અનુષ્ઠાન કરવું છે તો આજે દસ માળા કરી છે તો કાલે દસ જ માળા કરવી, પરમ દિવસે દસ જ માળા કરી, એના આગલા દિવસે દસ માળા કરી. આ રીતે નિશ્ચિત સંખ્યામાં નિશ્ચિત સમયે જો જાપ કરવામાં આવે તો વિશેષ લાભ છે. દાખલા તરીકે તમે દસ દિવસમાં મંત્ર જાપ પૂર્ણ કરવા અનુષ્ઠાન પ્રાપ્ત કરો છો તો રોજની તમારે બારસો એકસો ને વીસ માળા રોજની કરવી. એકસો ને વીસ માળા રોજની કરો છો તો દસ દિવસે બારસો માળા પૂર્ણ થાય છે. અને સમય એ પણ મહત્વનો છે. આજે સવારે નવ વાગે તો કાલે સવારે નવ વાગે જાપ. આ રીતે જો જાપ કરવામાં આવે તો સમય અને સંખ્યા જાપની નિશ્ચિત હોય અનુષ્ઠાનમાં, વિશેષ અનુષ્ઠાનની વાત ચાલે છે અહીંયા, તો એ પ્રકારે લાભ વિશેષ મળે છે. મંત્રનું ઉચ્ચારણ હોઠથી બહાર ના આવવું જોઈએ. ઉપાંશુ મંત્ર જાપ જપો પણ એનો શ્રવણ બહાર બીજી કોઈ વ્યક્તિને ન થવું જોઈએ. તમારા હોઠોની બહાર એની ધ્વનિ બહાર ના આવવી જોઈએ. એ રીતે ઉપાંશુ રહીને જાપ કરવા મંગલકારી સાબિત જલ્દી પરિણામ આપનાર હોય છે. જાપ દરમિયાન જો ધૂપ કે દીપક બંને તમારી સન્મુખ રાખેલા હોય તો વધારે લાભ આપી શકે છે. જાપ કરવા માટે રુદ્રાક્ષની માળાનો પ્રયોગ કરવો ખૂબ શુભ અને હિતાવહ સાબિત થાય. જો રુદ્રાક્ષની માળા તમારી પાસે છે તો એ રુદ્રાક્ષની માળા વડે જ આ મંત્રનો જાપ કરવો શુભ અને હિતાવહ સાબિત થાય. જો કોઈ આરોગ્યની બાબતે તમે જાપ કરતા હો તો એક બાજટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી અષ્ટદલ ચોખાથી બનાવી ભગવાન શિવનું પ્રતીક શિવલિંગ સ્થાપિત કરવું. પાછળની બાજુ મૃત્યુંજય ભગવાન શિવનો ફોટો, શિવનો ફોટો ખરો પણ કયો? મૃત્યુંજય. મૃત્યુંજયનો ફોટો લગાવો, ખૂબ લાભકારી નીવડશે અને ત્યારે આ મંત્ર જાપ કરો, મંગલકારી નીવડી શકે.
મૃત્યુંજયના જપ કરતી વખતે મન પહેલા શિવની કૃપા મેળવવા માટે સંધ્યાવંદન કરી પવિત્ર બનીને કરવું, ભગવાન શિવનું સ્મરણ કરી પછી મંત્ર જાપ પ્રારંભ કરવો. મૃત્યુંજયના જપ અભિષેક દ્વારા પણ કરી શકાય છે. તમે મંત્ર જાપ કરતા રહો તે સમયે શિવલિંગ પર નિરંતર દૂધની ધારા અથવા તો દૂધ અને જળ મિશ્રિત ધારા પડતી રહેતી હોય, તમે મંત્ર જાપ કરો એ વધારે લાભપ્રદ સાબિત થાય છે. મૃત્યુંજયનું જપ કરતી વખતે તમારો ચહેરો પૂર્વ કે ઈશાન દિશા તરફ હોય તો વધારે મંગલકારી સાબિત થાય છે. મહામૃત્યુંજય મંત્ર ઉચ્ચારણ કરવું ત્યારે વધારે શુભ માનવામાં આવે. જે સ્થાન પર જપ કરતા હોય તે સ્થાને બેસી એક જપ કરવા માટે અનુષ્ઠાનની જે જગ્યા નિશ્ચિત કરી છે તે જ જગ્યા ઉપર એક જ આસનનો ઉપયોગ કરવો, એ જ આસનમાં ઉપર વારે ઘડી તમારે બિરાજમાન થવું લાભકારી નીવડી શકે. જાપ કરતી વખતે આળસ, બગાસું કે એવી કોઈ વસ્તુ જો આવી જાય છે તો દીવાના કે સૂર્યના દર્શન કરવાથી એ દોષમાંથી નિવૃત્તિ મળે છે. પણ વ્યસનોની સાથે જાપ કરવા હંમેશા નુકસાનપ્રદ છે. જે અનુષ્ઠાન કરતા છે, જે અનુષ્ઠાન કરાવવાળા છે, બંને માટે કેટલાક પાલનીય નિયમો છે. અભક્ષ્યા ભક્ષણ ન કરવું, અપેયા ન ખાવાના પદાર્થો ન ખાવા, ન પીવાના પદાર્થો ન પીવા જોઈએ, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જોઈએ અને ખાસ કરીને શિવની પૂજા નિત્ય કરવી જોઈએ. આ કરીને જો અનુષ્ઠાન જો કરવામાં આવે છે તો જે હેતુ છે હેતુ પરિપૂર્ણ થાય છે. હવે મહત્વના મૃત્યુંજયના મંત્રો, પૌરાણિક મંત્ર છે મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. લઘુ મૃત્યુંજય મંત્ર છે ઓમ હૌમ જુમ સહ. આ મંત્રનો જાપ પણ એટલો જ લાભકારી નીવડે છે. વૈદિક મૃત્યુંજય મંત્ર ત્રંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામ મૃતાત. અને વાત કરીએ મહામૃત્યુંજય મંત્ર, ખૂબ જ મહત્વપૂર્ણ છે આ મંત્ર, બધી ઉર્જાઓથી ભરપૂર, જેને સંપુટિત કરવામાં આવ્યો છે લઘુ મૃત્યુંજય મંત્ર અને વ્યાહૃતિઓ દ્વારા. ઓમ હૌમ જુમ સહ ઓમ ભૂર્ભુવ સ્વઃ ઓમ ત્રંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. ઓમ સ્વઃ ભુવઃ ભુઃ ઓમ સહ જુમ હૌમ ઓમ ઓમ જુમ સહ મામ પાલય પાલય સહ જુમ ઓમ, આ મંત્રનો જાપ જો કરવામાં આવે, આ મહામૃત્યુંજય મંત્ર, આનો જાપ કરવામાં આવે તો આયુ, આરોગ્ય, ઐશ્વર્ય નિશ્ચિત લાભ કરતા છે. જાપ કરવાની મિનિમમ સંખ્યા દસ હજાર મંત્ર જાપ કરવા અને સવા લાખ સુધી આનું અનુષ્ઠાન કરવું મંગલકારી છે. દશાંશ હવન કરવો આવશ્યક છે જ્યારે લાખની સંખ્યામાં જાપ કરો છો. દશાંશ હવન કાળા તલ અને ઘી દ્વારા કરવો જોઈએ. તદ્દશાંશ માર્જન, તર્પણ અને બ્રહ્મ ભોજન કરાવવું. આ રીતે આ જપનું અનુષ્ઠાન જો કરવામાં આવે છે તો તમારી તમામ મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે, આરોગ્યનો લાભ નિશ્ચિત થાય છે. ભગવાન શિવની કૃપા આપની પર બની રહેશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીએ નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.